વડોદરા શહેરમાં વડોદરા સેવાસદન ખાતે મ્યુનિસિપલ કમિશનરશ્રીને શહેરની મુખ્ય વિશ્વામિત્રી નદીના કોતરો તથા વરસાદી કાંસો તથા ગાયબ થઈ ગયેલા તળાવો, ગૌચર, ગ્રીન બેલ્ટ કોમન પ્લોટો અંગે રૂબરૂમાં સ્થળ નિરીક્ષણ કરાવીને અવગત કરાવવા બાબતને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
એ અમે ગંભીરતા એવી લઈને આવ્યા છે કે વડોદરા શહેરમાં નવા કમિશનર અરુણ મહેશ બાબુ કરીને જે આવ્યા છે એ વડોદરા માટે આશાનું કિરણ છે. વડોદરા માટે ઘણી બધી એમની પર અપેક્ષાઓ છે. તો અમે હાલ વિનોદ રાવ પછી જેટલા કમિશનરશ્રીઓ આવ્યા એ વડોદરાના વહીવટદાર કહેવાય, પણ વિનોદ રાવ જે વડોદરાના માલિક તરીકેની જે ભૂમિકા ભજવીને ગયા છે, એટલે વડોદરાની પ્રજા, સંસ્કારીજનો દૂધના દાઝેલા છાશ ફૂંકીને પીવાવાળા સ્વભાવવાળા થઈ ગયા છે. અમને મહેશ અરુણ મહેશ બાબુ જે દિવસથી આવ્યા છે અને જે દિવસ ત્યારથી વિશ્વામિત્રીથી લઈ અને વડોદરાના ઘણા જગ્યાએ એ પોતે પોતે નિરીક્ષણ કરી રહ્યા છે. પણ અમને શંકા એવી છે કે અમે ચોરને મોર સાચવવા આપ્યો હોય એવા બે હજાર પંદર પછી જે અનુભવોનો સિલસિલો ચાલુ થયો છે કે અમારું વડોદરા શહેર, સંસ્કારી જનોનું શહેર, એક મોર ખૂબ જ સુંદર પીછાવાળો અમે એમને મોર આપ્યો હતો, પણ અહીં મેવા સદનમાં બેઠેલા અમુક ચોરોએ એના પીછા ગાયબ કરી નાખ્યા. મારા વડોદરા શહેર રૂપી મોર કદરૂપો કરી નાખ્યો, વગર પીછાનો કરી નાખ્યો. માટે અમે વડોદરા શહેરનો અવાજ તરીકે હું માનનીય આદરણીય શહેર કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યો છું કે સાહેબ, નિરીક્ષણ કરવા માટે તમને અહીંના અમુક ભ્રષ્ટ અધિકારીઓ, જેને વડોદરામાં માનવ સર્જિત પુલ લાવવાના જે મુખ્ય આરોપીઓ છે, એટલે તમને એમના ચશ્મા પહેરાઈ અને એમની નક્કી કરેલી જગ્યાઓ ઉપર તમને આ લોકો વિઝિટ કરવા લઈ જાય છે. પણ જે ઓરિજિનલ મગરો છે, જે ઓરિજિનલ સુવર છે, જે સત્તામાં બેઠા બેઠા જે લોકોએ અમારા કોતરો ગાયબ કરી નાખ્યા, અમારા તળાવો ગાયબ કરી નાખ્યા, અમારા ગ્રીન બેલ્ટો ગાયબ કરી નાખ્યા, અમારા કોમન પ્લોટો ગાયબ કરી નાખ્યા, અમારા વડોદરાની ઐતિહાસિક ધરોહરો ગાયબ કરી નાખી, ત્યાં સુધી એશિયાના સૌથી વધારે કાચબા મારા વડોદરા શહેરમાં હતા, એ કાચબાઓ ગાયબ કરી નાખ્યા, મારા મગરો ગાયબ થવા માંડ્યા. તો અમારી અપેક્ષા એવી છે, કારણ કે અમે તો બિન રાજકારણી વ્યક્તિ છે, પણ તમે અમારા વિશ્વાસ માટે તમે અમારી સાથે ચાલો, તમે તમારા સુરક્ષામાં અમારી સાથે ચાલો. તમે અમે તમને બતાવવા માંગીએ છીએ કે ઓરિજિનલ જે ગાયબ કરેલી વસ્તુઓ છે, જ્યારે વિશ્વામિત્રીની અંદર પૂર આવ્યું, માનવ સર્જિત પૂર આવ્યું, ત્યાર પછી પણ કાસો ઉપર મકાન બનવાના, દબાણ બનવાના ચાલુ છે. તો અમારે અમારા સાથે લઈ જઈને અરુણ મહેશ બાબુને સ્થળ નિરીક્ષણ કરાવવું છે, એમને બતાવવું છે કે તમે આ ભ્રષ્ટ અધિકારીઓ, અમુક ભ્રષ્ટ અધિકારીઓ તમને જે જગ્યાએ નિરીક્ષણ કરવા લઈ જાય છે એ ફિક્સ ગેમ છે. આઈપીએલમાં જેવો સટ્ટોરામાં એવી ગેમ છે. ઓરિજિનલ વિશ્વામિત્રી ક્યાંથી ગાયબ કરવામાં આવી છે, કોતરો ક્યાં થઈ જવામાં આવ્યા, ઝોન ફેર માટે વિનોદ રાવને અહીં લાવવામાં આવ્યા હતા. ચિંતાનો વિષય કે જ્યારે વિનોદ રાવ અહીં કમિશનર તરીકે આવ્યા એના બીજા દિવસે કોઠી કચેરીમાં આગ લાગી હતી. અને આજે પણ અમે જૂના નકશા માંગીએ છીએ, જૂના નકશા મળતા નથી. અને જ્યારે અમે પોલીસ ફરિયાદ કરી ત્યારે ગાંડાને હાજર કરવામાં આવ્યો કે એક તરફી પ્રેમની અંદર માનસિક ગાંડાએ આ કઠે નકશાઓને આગ લગાડી, તો એ નકશાઓ એના લવ લેટર હતા. એટલે આ જે આંધળી ચાકર જેવા જે આ ધંધા કરવામાં આવે છે, એટલે અમે વડોદરાની પ્રજા બહુ બી ગયા છે. ગયા વર્ષે જે માનવ સર્જિત પૂર આવ્યું એમાં અમે બી ગયા છે, કારણ કે પૂર આવતું હતું ને ત્યારે વડોદરા શહેર એનો મજા લેતો હતો. ચારથી છ કલાકથી આઠ કલાકમાં પૂર ઓસરાઈ જતું હતું. ઓસરાઈ એટલે એ સમયે અમારી કોતરો ખુલ્લી હતી, પણ આ ઝોન ફેર કરાઈ અને આ તકવાદી અવસરવાદી અમુક નેતાઓએ અમારી કોતરો ગાયબ કરી નાખી છે, અમારા તળાવો ગાયબ કરી નાખ્યા છે. કારણ કે વડોદરાના પ્રમુખ ત્રીસ તળાવો હતા. જ્યારે બી પૂર આવતું હતું એ પૂર એ તળાવોમાં ને કોતરમાં સમાઈ જતું હતું. એટલે સાહેબને અમારે લઈ જવા છે, અમારે એમને સમાની આગળથી બતાવવું છે કે જુઓ આ કેવું ગાયબ કર્યું છે, જુઓ આ સયાજી હોટલ. પછી અમારી સાથે તમે ચાલો મુજ મોવડાથી લઈને અમે તમને બતાવીએ કે ઓરિજિનલ ગાયબ શું કર્યું છે. એટલે અમે અમારી દ્રષ્ટિએ વડોદરાની હાલત અત્યારે શું છે એ અમે અપેક્ષા, માંગણી અને લાગણી રાખીએ છીએ કે સાહેબ અમારી સાથે આવે અને અમારી દ્રષ્ટિએ ઓરિજિનલ જે દબાણ કરતા મગરો છે એમની સાથે એમનો પરિચય કરાવીએ. અમુક મગરો કમિશનર સાહેબને કંઈ કહેવા માંગે છે, મગરોની ઓરિજિનલ વ્યથા સાંભળે તો અમે સાંભળીશું. વડોદરા શહેરને તમે એક રક્ષણહાર તરીકે આવ્યા છો, તારણહાર તરીકે આવ્યા છો. આ તો અમને એવું લાગે છે કે ચોરને મોર હાચવવા આવ્યો છે કે મોરને ચોર હાચવવા આવ્યા છે. એ પરિભાષા હવે અમારી સાથે ચાલી અને ઓરિજિનલ દબાણો દૂર કરે, કારણ કે અત્યારે ગરીબોને હેરાન કરવામાં આવે છે, રોજ કમાઈને રોજ ખાનારને હેરાન કરવામાં આવે છે. આનાથી વડોદરા શહેરની જનતા ખુશ નથી થવાનું. વડોદરા શહેરની જનતા રડે છે. હે, તમને કુણાલ ચોકડી પર નીચે દબાણ દેખાયું તો કુણાલ ચોકડીથી પૂર આવ્યું હતું? આવા ઘણા સવાલો છે. તમને ગરીબોના કારણે પૂર આવ્યું હતું, લારી ગલ્લાના કારણે પૂર આવ્યું હતું, પઠાણાના કારણે પૂર આવ્યું હતું, પૂર શુક્રવારીમાંથી પેદા થયું હતું. પણ આ વડોદરાની જનતાને ગેરમાર્ગે દોરવા માટેના આ લોકો જે તરખટો રચે છે એ તરખટોથી અમે સચેત કરાવવા, સાવધ કરાવવા અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા.